હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 2, મારો પરિવાર. પ્રવૃત્તિ 2ની સંપૂર્ણ સમજ મેળવીશું. અહીં આપેલી પ્રવૃત્તિ નમૂનારૂપ છે. તમારે તમારા પરિવાર વિશે લખવાનું છે. તો ચાલો શીખીએ ધોરણ 3 પ્રવૃત્તિ નંબર 2, મારો પરિવાર. તમે જે ઘરમાં રહો છો તેમાં તમારા માતા પિતા સાથે બીજા કુટુંબીજનો, સગાવાલા અને સંબંધીઓ રહેતા હશે અને તમારા પડોશમાં પણ એવા કેટલાક નજીકના સંબંધીઓ રહેતા હશે જેઓ વાર તહેવારે આવતા જતા હશે. આ બધા કુટુંબીજનો સાથે તમારો અલગ અલગ સંબંધ હશે. અહીં આપેલ જગ્યામાં તમારા ઘરના અને અન્ય સગા સંબંધીઓના નામ લખી તેની સામે તેનો સંબંધ લખવાનો છે. હું અહીંયા નમૂનારૂપ મારા ઘરના સભ્યો વિશે લખું છું. તમારે તમારા ઘરના સભ્યો વિશે લખવાનું છે. વ્યક્તિનું નામ, તમારી સાથેનો સંબંધ, તમારા ઘરે ક્યારે આવે છે તે લખવાનું છે. જયેશભાઈ, જે મારા પિતા છે, જે મારા ઘરે દરરોજ આવે છે. માનસીબેન, જે મારા માતા છે, મારા ઘરે દરરોજ આવે છે. લીઝા મારી બહેન છે, જે મારા ઘરે દરરોજ આવે છે. જીયાન મારો ભાઈ છે, જે મારા ઘરે દરરોજ આવે છે. રમેશભાઈ મારા કાકા છે, જે મારા ઘરે દરરોજ આવે છે. આવી રીતે તમારે કોઈ વ્યક્તિના નામ લખવાના છે, તેની સાથે તમારો સંબંધ લખવાનો છે અને તમારા ઘરે ક્યારે તે આવે છે તેના વિશે લખવાનું છે. સોનલબેન, જે મારા કાકી છે, મારા ઘરે દરરોજ આવે છે. મોહિત મારો ભાઈ છે, મારા ઘરે દરરોજ આવે છે. રવજીભાઈ મારા દાદા છે, મારા ઘરે દરરોજ હોય છે. રંજનબેન મારા દાદી છે, મારા ઘરે દરરોજ આવે છે. અને મનોજભાઈ મારા માસા છે, તે તહેવાર પર આવે છે. ગીતાબેન મારા માસી છે, તે તહેવાર પર આવે છે. કૌશિકભાઈ મારા મામા છે, તે તહેવાર પર આવે છે. મનીષાબેન મારા મામી છે, તહેવાર પર આવે છે. પારસભાઈ મારા ફુવા છે, તહેવાર પર આવે છે. કાજલબેન મારા ફઈ છે, તહેવાર પર આવે છે. આવી રીતે તમારે તમારા પરિવારના સભ્યો વિશે લખવાનું છે. પરિવારના આ બધા સભ્યો પૈકી તમને કયા સભ્ય વધુ ગમે છે એનું કારણ લખવાનું છે. પરિવારના આ સભ્યો પૈકી મને મારા મમ્મી સૌથી વધારે ગમે છે, કારણ કે મારી મમ્મી મને ખૂબ જ વધારે પ્રેમ કરે છે. તે મને ક્યારેય ખીજાતી નથી. મારા માટે નવી નવી વસ્તુઓ લાવે છે. મને હંમેશા કંઈક નવું શીખવે છે, માટે મને વધુ ગમે છે. આવી રીતે તમારા મમ્મી વિશે તમારે લખવાનું છે અથવા તમારા ઘરમાંથી જે વ્યક્તિ તમને ગમે છે તેના વિશે લખવાનું છે. તમારા મામાનું ગામ, તાલુકો અને જિલ્લો લખવાનો છે. મારા મામાનું ગામ કળસર છે, તાલુકો મહુવા છે, જિલ્લો ભાવનગર છે. આવી રીતે તમારે તમારા મામાનું ગામ, તાલુકો અને જિલ્લો લખવાના છે. ત્યારબાદ તમારા માસીનું ગામ, તાલુકો અને જિલ્લો. મારા માસીનું ગામ કોરડા છે, તાલુકો ચુડા છે અને જિલ્લો સુરેન્દ્રનગર છે. એવી રીતે તમારા માસીનું ગામ, તાલુકો અને જિલ્લો લખવાના છે. ત્યારબાદ તમારા પરિવારના સૌથી મોટા સભ્ય પાસેથી તમારા પૂર્વજોના નામ લખવાના અને જાણવાના છે. હું અહીં મારા પરિવાર વિશે લખું છું, તમારે તમારા પરિવાર વિશે લખવાનું છે. મારા દાદાનું નામ બાબુભાઈ છે, દાદાના ભાઈનું નામ ઓધાભાઈ છે, દાદાના પપ્પાનું નામ કમાભાઈ હતું.
મારી દાદીનું નામ જીવુબેન હતું. આવી રીતે તમારે તમારા ઘરના સભ્યો વિશે માહિતી જાણવાની છે અને અહીંયા લખવાની છે. ત્યારબાદ તમારી મમ્મીના પપ્પાના પપ્પા અને તેમના પણ દાદાના નામ જણાવવાનો પ્રયાસ કરવાનો છે અને નોંધવાનો છે. મારા મમ્મીના પપ્પાના પપ્પાનું નામ લાખાભાઈ અને દાદાનું નામ ખોડાભાઈ છે. એવી રીતે તમારે તમારે મમ્મીના પપ્પાના પપ્પાનું નામ લખવાનું છે અને દાદાનું નામ લખવાનું છે. અહીં આપણી ધોરણ 3ની પ્રવૃત્તિ નંબર 2 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ નમૂનારૂપ છે, તમારે જાતે તમારા વિશે લખવાનું છે. બાકી બધી પ્રવૃત્તિના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામની પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.